સુરતના સ્કૂલ બસોમાં નિયમોના ઉલાળિયા મુદ્દે આરટીઓ વિભાગે લાલ આંખ કરી છે. મહેશ્વરી અને અગ્રવાલ વિદ્યાવિહારના સંચાલકોને જિલ્લા શિક્ષણ અધિકારીએ તાકીદ કરી છે.
વર્ષે દહાડે લાખો રૂપિયાની મસમોટી ફીની વસૂલાત કરતી શાળાઓમાં વિદ્યાર્થીઓની સુવિધા અને નીતિ નિયમો મુદ્દે ધરાર અવગણના કરવામાં આવતી હોવાની ચોંકાવનારી માહિતી મળી રહી છે. શહેરની મહેશ્વરી અને અગ્રવાલ વિદ્યા વિહારમાં અભ્યાસ કરતા સેંકડો વિદ્યાર્થીઓના ટ્રાન્સપોર્ટેશન માટે દોડાવવામાં આવતી બસોમાં નિયમોની અનદેખી કરવામાં આવી રહી હોવાનો ઘટસ્ફોટ થતા આરટીઓ વિભાગ દ્વારા બંને શાળાના સંચાલકોની ઝાટકણી કાઢવામાં આવી છે. બંને શાળામાં દોડતી અંદાજે 33 જેટલી બસોનો વર્ષોથી ટેક્સ બાકી હોવાની સાથે સાથે રિન્યુઅલ અને ફિટનેસ સર્ટિફિકેટ જેવા મુદ્દાઓને લઈને આરટીઓ વિભાગે લાલ આંખ કરી હતી. બંને શાળાની સ્કૂલ બસોમાં અભ્યાસ માટે અવરજવર કરતા વિદ્યાર્થીઓની સુરક્ષાને મુદ્દે આરટીઓ વિભાગ દ્વારા કોઈપણ પ્રકારની બાંધછોડ ન કરવામાં આવતા અન્ય શાળાના સંચાલકોમાં પણ હવે ફફડાટ વ્યાપી ગયો છે. આ સમગ્ર પ્રકરણ અંગે આરટીઓ વિભાગે જિલ્લા શિક્ષણ અધિકારીને પણ જાણ કરવામાં આવી છે અને હાલમાં વિદ્યાર્થીઓના હિતને ધ્યાને રાખીને સ્કૂલ બસો સીલ કરવાને બદલે વહેલી તકે તમામ નિયમોનું પાલન કરવા માટે શાળા સંચાલકોને સ્પષ્ટ શબ્દોમાં ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
હાલ કોઈ સીઝ કરવામાં આવી નથી બસોની, પરંતુ તમામ શાળાઓને તાકીદ કરવામાં આવી છે. આરટીઓ દ્વારા અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા પણ તાકીદ કરવામાં આવે છે કે આપની શાળાની અંદર જે બસો આપના દ્વારા ચલાવવામાં આવી રહી છે અથવા તો કોન્ટ્રાક્ટર દ્વારા મારફતે ચલાવવામાં આવી છે, તમામ શાળાના અંદર ચાલતા બસોની અંદર જે વિદ્યાર્થીઓ આવન જાવન કરે છે એ વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી તમામ બસોને રિન્યુઅલ કરાવવાનું હોય, ટેક્સ ભરવાનો હોય, તે તમામ કાર્યવાહી ઝડપથી પૂર્ણ કરવી, જેથી કરીને કોઈ પણ વિદ્યાર્થીઓની જાનના જોખમે કોઈ પણ પ્રકારની ઘટના ન બને એ બાબતની તકેદારીના ભાગરૂપે આરટીઓ દ્વારા તાકીદ કરવામાં આવી છે અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી પણ આજ તાકીદ કરે છે કે તમામ શાળાઓ આ બાબતે તકેદારી રાખે, જેથી કરીને કોઈ પણ અનિચ્છનીય ઘટના શાળામાં ન બને.
સર, કોન્ટ્રાક્ટરના ભોગે વાલીઓ અને બાળકોએ ભોગવવાનો વારો આવ્યો છે.
આવી કોઈ પણ ઘટના ન બને એના તાકીદના ભાગરૂપે જ એડવાન્સમાં બધા આ તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આરટીઓ અને જિલ્લા શિક્ષણ અધિકારી સંયુક્ત ઉપક્રમે બંને દ્વારા શાળાને જાણ કરવામાં આવે છે અને જે પણ કાર્યવાહી બાકી હોય તાત્કાલિક કાર્યવાહી પૂર્ણ કરવા માટે જણાવવામાં આવે છે.
ઉલ્લેખનીય છે કે એક તરફ વાલીઓ પોતાના ભૂલકાઓ માટે દર મહિને 2થી 3 હજાર રૂપિયા સુધીનો ખર્ચ કરીને સ્કૂલ બસની સુવિધાઓનો લાભ લેતા હોય છે, પરંતુ શાળાના સંચાલકો અને સ્કૂલ બસના કોન્ટ્રાક્ટરોની લાપરવાહીને પગલે બાળકોના માથે જીવતું જોખમ ઊભું થવા પામ્યું છે. સરકારી નિયમોનો ઉલાળીઓ કરીને ફરતી સ્કૂલ બસો વિરુદ્ધ આરટીઓ વિભાગ દ્વારા ઝુંબેશ શરૂ કરવામાં આવતા અન્ય શાળાના સંચાલકો અને સ્કૂલ બસના કોન્ટ્રાક્ટરોમાં પણ રીતસરનો ફફડાટ જોવા મળી રહ્યો છે. સંભવત આગામી દિવસોમાં અન્ય શાળાની સ્કૂલ બસો વિરુદ્ધ પણ આરટીઓ વિભાગ દ્વારા સખત કાર્યવાહી કરવામાં આવી શકે છે. Bureau report, S24 news, Surat.